આજે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા ગોપાલ ઇટાલીયાનો ઐતિહાસિક વિજય થયો હતો. આ જીત બાદ વિસાવદરમાં એક મેગા રોડ શો આયોજિત કરવામાં આવ્યો હતો અને આમ આદમી પાર્ટીના વિજયી ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ સરદાર પટેલના સ્ટેચ્યુને ફુલહાર કરીને વિસાવદરની જનતાનો આભાર માન્યો હતો અને આ મહત્વપૂર્ણ મોકા પર વિસાવદરની જનતા સમક્ષ પોતાની વાત રજૂ કરી હતી.
આ ચૂંટણીમાં કેટલાય દિવસથી આપણે જોતા કે એક તરફ પૂરી તાકાત લાગી ગઈ, એક તરફ પૈસા, એક તરફ પોલીસ, એક તરફ ગુંડા, એક તરફ દારૂ, એક તરફ ધારાસભ્ય, એક તરફ ધારાસભ્ય, એક તરફ સાંસદ સભ્ય, એક તરફ મંત્રી, એક તરફ કેબિનેટ મંત્રી, એક તરફ મુખ્યમંત્રી, એક તરફ તમામ કૌરવ અને એક તરફ એક તરફ અને એક તરફ એક તરફ આપણે સૌ નાના માણસોનો સંકલ્પ, એક તરફ આપણે અને એક તરફ સત્તા. દોસ્તો, આજે મને કહેતા ગર્વ થાય છે કે તમે બધાએ ભેગા મળીને ગુજરાતને નવો રસ્તો બતાવવાનું કામ કર્યું છે. તમે ઈ સાબિત કરી બતાવ્યું છે કે પૈસાની તાકાત મોટી તાકાત નથી, દારૂની તાકાત મોટી તાકાત નથી, સત્તાની તાકાત મોટી તાકાત નથી, ગુંડાની તાકાત મોટી તાકાત નથી, પણ કરોડો લોકોના સંકલ્પની તાકાત શ્રેષ્ઠ તાકાત છે. દોસ્તો, એમણે દારૂ વેચ્યો, પૈસા વેચ્યા, સરકારી તંત્રને દુરુપયોગ કર્યો, ગુંડાઓ ગામડે ગામડે મોકલ્યા. એ પછી વિસાવદરના બાહોશ નાગરિકોના સંકલ્પના દમ પર આ જીત મળી છે. દોસ્તો, એ જીત સૌને હું મુબારક કરું છું. દોસ્તો, ચૂંટણીઓ તો અગાઉ ઘણી આવી, અનેક ચૂંટણીઓ આવી, અનેક લોકો ધારાસભ્ય બન્યા, અનેક લોકો સંસદ સભ્ય બન્યા, પણ આપણે એવું જોયું છે કે કોઈ વ્યક્તિ ચૂંટણી જીતે એટલે એ જીતેલો ઉમેદવાર, એની પાર્ટીના પચાસસો કાર્યકર્તા અને એની પાર્ટીના પાંચ નેતા, આટલા લોકો જ ઉજવણી કરતા હોય, આમ જનતા ક્યારેય ન હોય. ગુજરાતના ઇતિહાસમાં પહેલી વાર આખું ગુજરાત આ વિસાવદરની ચૂંટણીની ઉજવણી કરી રહ્યું છે દોસ્તો. જિલ્લે જિલ્લે, તાલુકે તાલુકે, ગામડે ગામડે ઘરના પૈસાના લોકો ફટાકડા ફોડી રહ્યા છે દોસ્તો. શું કામ કે ગોપાલ ઇટાલિયા ચૂંટણી જીત્યો હોત તો ગોપાલ ફટાકડા ફોડે, પણ જનતા ચૂંટણી જીતી છે એટલે જનતા ફટાકડા ફોડે છે. દોસ્તો, તમે બધાએ ઐતિહાસિક ક્રાંતિકારી નિર્ણય કર્યો છે. તમે ગુજરાતના કરોડો લોકોની આશાને બળ આપ્યું છે. હજારો લોકોને ભાજપ પાર્ટીએ ગુંડા કે સરકારી તંત્રના ડરથી દબાવી દીધા છે. કોઈ માણસ કઈ બોલી શકે નહીં એવી વ્યવસ્થા આખા ગુજરાતમાં ભાજપે કરી છે. અહીંયા વેપાર ધંધો કરતા હોય વિસાવદરની બજારમાં તો નગરપાલિકા હસ્તક દબાવે, પોલીસ હસ્તક દબાવે, ગામડે ખેતી કરતા હોય તો જીઈબી પાસે દબાવે, તલાટી પાસે દબાવે. જે માણસ સરકારી તંત્રથી ન દબાય એને ત્યાં ભાજપ વાળા ગુંડા મોકલે, માથા ભારે માણસો મોકલે અને આખા ગુજરાતને ગુંડાઓએ અને સરકારી તંત્રએ બાનમાં લીધું છે. બાનમાં લોકોને ગુલામ બનાવવાની કોશિશ થઈ રહી છે, પણ એ ગુલામીની હાકલો તોડવાનો પહેલો ધણનો ઘા વિસાવદર વાળાએ લીધો છે. દોસ્તો, તમારા આશીર્વાદથી હજુ તો ખડકી ખુલી છે વિધાનસભાની, આખો ડેલો ખોલવાનો. દોસ્તો, આ વિસાવદર માત્ર ધારાસભ્ય નો બનાવે, આ તો મુખ્યમંત્રી બનાવવા વાળી ધરતી છે. તમે ઠાલો એને હરાવો અને જેને જીતાડો એને મુખ્યમંત્રી બનાવો એવા બળુકા માણસો બનાવો. દોસ્તો, મને વિશ્વાસ છે કે ખડકી ખોલી છે, પણ ગાંધીનગરની વિધાનસભાનો આખો ડેલો ખોલવાનું કામ પણ વિસાવદરથી કરવાનું છે.
હજારો વર્ષોની પીડા છે, યાતના છે, લાચારી છે અને એક તરફ સત્તામાં બેઠેલા માણસોનો અહંકાર છે. અહંકારમાં અને અહંકારમાં ગરીબોના આંસુ ભાજપને દેખાણા નહીં, ગરીબની પીડા દેખાય નહીં, ખેડૂતની પીડા દેખાય નહીં. આ વિસાવદરની બજારમાં હીરા ઘસતા આપણા રત્ન કલાકાર ભાઈઓ મંદીની અંદર અત્યારે કેવી રીતે જીવે છે એની ચિંતા ચારસો નેતા અહીં આવ્યા હતા એને ન થઈ. દોસ્તો, ચારસો જેટલા નેતાઓ વિસાવદરમાં આવ્યા. રોડ મંત્રીને શાંતિ સાંભળજો ધ્યાનથી કે રોડ મંત્રી અહીંયા આવ્યા ચૂંટણીમાં, પણ એને આ ખરાબ રોડ ન દેખાણા. કૃષિ કૃષિ મંત્રી વિસાવદર આવ્યા, પણ એને ખાતર નથી મળતું ને ટેકાના ભાવ નથી મળતા એ ન દેખાણું. ગૃહમંત્રી અહીંયા આવ્યા, એને અહીંયા દારૂ વેચાય છે એ ન દેખાણું. દોસ્તો, શિક્ષણ મંત્રી પણ અહીંયા આવ્યા, અહીંની શાળામાં માસ્તરના કે સાધન સુવિધાના ઠેકાણા નથી એ શિક્ષણ મંત્રીને ન દેખાણું. તમામ ખાતાના મંત્રી અહીંયા આવ્યા, પણ લોકોની પીડા ન દેખાણી. દોસ્તો, હું તમને બધાને સેલ્યુટ કરું છું કે તમે તમારા મુદ્દા ઉપર મત આપો છો. દોસ્તો, સલામ છે તમને. ભાજપે આ ચૂંટણીને આડા પાટે ચડાવવાની હજાર કોશિશ કરી, પણ તમે બધા ભેગા મળીને ભાજપને રોડે ચડાવી ખરા હો. દોસ્તો, હું તમારો આભારી છું. હું વિસાવદર અને ભેસાણની જનતાનો ઋણી છું. હું જીવીશ ત્યાં સુધી તમારું આ ઋણ નહીં ભૂલું. દોસ્તો, મેં મારી જિંદગીમાં દસ વર્ષ દસ વર્ષ રાજનીતિની અંદર સંઘર્ષ કર્યો. દોસ્તો, ટાટ તડકો, પોલીસ એમને માર માર્યા, ખોટી એફઆઈઆર થઈ, જેલમાં ગયા, ગુંડાઓએ અમારી પર હુમલા કર્યા, મેણા ટોણા માર્યા, મીડિયાએ અમારું ખરાબ બતાવ્યું. બધી જ વસ્તુને દિલની અંદર ધરવીને અમારી વેદનાનું એક આંસુડું પાડ્યા વગર જનતાની વેદનાના આંસુ લૂછવાનું કામ દસ વર્ષ કર્યું. દોસ્તો, અમે અમારી પીડાને મોટી નથી માની, સમાજની જનતાની પીડા ઉપર કામ કર્યું ત્યારે હજારો માયુના, હજારો દીકરીઓના, હજારો માવતરના આશીર્વાદ આજ મને મળ્યા છે. એ બદલ હું સૌનો આભારી છું. દોસ્તો, સાથીઓ, આ વિસાવદર વિધાનસભાની ચૂંટણી આખા ગુજરાતમાં ગુંજી ગાજી અને ધમધમાવી નાખ્યું તમે આખું ગુજરાત. દોસ્તો, તમને બધાને સલામ છે. મિત્રો, મેં કાંઈ આ ચૂંટણી દરમિયાન જે કાંઈ પણ બાબતો ઉપર મેં આમ જનતાને સંકલ્પ રજૂ કર્યો છે, એ ચાહે ઇકોઝોનની લડાઈ હોય કે નવી જમીન નવી જમીન માપણીની લડાઈ હોય કે ટેકાના ભાવના ખરીદી કેન્દ્રમાં થયેલો હોય ભ્રષ્ટાચાર, કે સહકારી મંડળીની અંદર થયેલો ભ્રષ્ટાચાર, કે સૌની યોજનાનું પાણી, કે આ વિસ્તારની સરકારી કચેરીઓમાં નાના માણસે જે ધક્કા ખાવા પડે છે એ ધક્કા તમારે હવે નથી ખાવાના, ગોપાલ ઇટાલિયા ખાશે. દોસ્તો, તમે બહુ ધક્કા ખાધા, બહુ લાઈનમાં ઉભા રહ્યા, હવે જવાબદારી મારી છે. તમે એક વકીલને મત આપો છો, હવે વકીલ જાણે ને મામલતદાર જાણે ને તમે છૂટા, તમે છૂટા. હવે જોઉં છું ભાઈ. દોસ્તો, છેલ્લી બે વાત કે આ ચૂંટણીમાં અમે જ્યારે ગામડે ગામડે ફરતા હતા ત્યારે અનેક લોકોએ, અનેક ગરીબોએ, નાના માણસોએ એટલા બધા આશીર્વાદ આપ્યા, એટલા બધા પ્રેમ આપ્યો, એટલી બધી લાગણીઓ આપી. નાની નાની દીકરીઓએ એના કુમળા નાજુક હાથે અમારા કપાળ ઉપર એક વિજય તિલક કર્યો અને એ દીકરીના કુમળા હાથથી થયેલા ચાંદલામાં જે તાકાત હતી ને તાકાત આજે દેખાણી. અનેક મોટી ઉંમરની અમારી માયુએ દુખણા લીધા અને આમ આમ કરીને કીધું બધા દુઃખ ભાંગી જાય ને એવી રીતે દુખણા લીધા. દોસ્તો, એ આશીર્વાદ ફળ્યા. હું અનેક વડીલોને ચરણ સ્પર્શ કર્યો, ઝૂકીને નમ્યો અને કીધું કે એ અમારા માવતર, અમને કાયમ આમ નમીન હાલતા રહેવીને એવું બળ આપજો. અમારે ક્યાંય ચાતી કાઢીને જનતા સામે નથી આવવું. પણ મિત્રો, મારી જેવા સાવ નાની ઉંમરના પાંત્રીસ વર્ષના જુવાનિયા પર તમે જે ભરોસો મૂક્યો છે એ ભરોસો જીવીશ ત્યાં સુધી તૂટશે નહીં, એની ખાતરી છે. દોસ્તો, હવે ગોપાલ ઇટાલિયા નહીં, સરકાર તૂટશે, સરકારમાં બેઠેલાનો ઘમંડ તૂટશે. અને દોસ્તો, જેણે જેણે આ ચૂંટણીમાં પાપ કર્યું, યાદ રાખજો, હાવ છેલ્લી વાત કે આ ચૂંટણી ગોપાલ ઇટાલિયા નહોતો લડતો, એ તો નિમિત્ત હતો, નિમિત્ત. આ ચૂંટણી આ ચૂંટણી ગામડે ગામડે રહેલો નાનો માણસ, ખેડૂત, ખેત મજૂર, રત્ન કલાકાર, આમ જનતા ચૂંટણી લડી રહી હતી. ઉમેદવાર બધા હતા, સૌ સ્વયંભૂ આ ચૂંટણીનું કામ કરી રહ્યા. એવી ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયા નહીં, જનતા ચૂંટણી લડતી હતી. ત્યારે જનતા સાથે દગો કરવા કોંગ્રેસ પાર્ટીએ ઉમેદવાર ઉભો રાખ્યો અને જો એની પાપની સજાનું ફળ આજે મળી ગયું. દોસ્તો, જનતા સાથે જે દગો કરે એને ઈશ્વર માફ ન કરે. દોસ્તો, કોંગ્રેસને આજે એના પાપનું ફળ મળી ગયું છે. સમાચાર મળ્યા તમને? જે અહીંયા ઉમેદવાર ઉભો રાખવાનું પાપ કર્યું, પાપ ભગવાને એને સાફ કર્યા, સાફ. દોસ્તો, એક બીજી વાત કે આ ચૂંટણીમાં કેટલાક અમુક સરકારી માણસોએ કિરીટ પટેલની ધરાઈ ધરાઈને દલાલી કરી છે, ધરાઈ ધરાઈને દલાલી કરી છે. હું જે જે એવા અધિકારી છે જેને કિરીટ પટેલની દલાલી કરી છે એને જાહેરમાં કહી દઉં છું કે ચૂંટણી ગોપાલ નહોતો લડતો, ચૂંટણી વિસાવદરની જનતા લડતી હતી. તમે જનતાની સાથે ખોટું કર્યું છે. વહેલી તકે વિસાવદરની જનતાની માફી માગી લેજો, નહીતર પછી આ એડવોકેટ ગોપાલ ઇટાલિયો મરી જશો તો નરક સુધી પીછે પાછળ આવશે. જેને જેને કિરીટ પટેલની દલાલી કરવામાં આંધળા થઈને કામ કર્યું એ સમજી જાય તો સુખી થાય. કેમ કે આ ચૂંટણી ગોપાલ ઇટાલિયા નહોતો લડતો. ગોપાલ લડતો હોત તો ન જીતવા દે. તમે લડતા હતા, તમારું ભાજપ હું કરી લે, તમે બધા લડતા. દોસ્તો, હું આપ સૌનો ઋણી છું. આ પંથકમાં કેશુબાપા પટેલ જેવા આગેવાનો, કુરજી બાપા ભેસાણીયા જેવા આગેવાનો, રત્ના બાપા જેવા આગેવાનો, પોપટ બાપા રમાણી જેવા આગેવાનો, આ પંથકના જે કાંઈ આપણા આગેવાનો છે એમણે બનાવેલા ચીલા ઉપર ચાલવા માટે તમે મને પસંદ કર્યો છે. એ રસ્તા ઉપર ચાલવામાં ઊણો નહીં ઉતરું. દોસ્તો, તમે મને કેશુ બાપાનો વારસો હતો, તમે મને રત્ના બાપાનો વારસો હતો, તમે મને પોપટ બાપાનો, મેઘજી બાપાનો, તમે એના અડીખમ આગેવાનોનો વારસો વારસો ગોપાલ ઇટાલિયાને સોંપ્યો છે. ગોપાલ ઇટાલિયા તમારી અપેક્ષામાં પૂરેપૂરો ગળા સુધી પાર ઉતરશે એવી ખાતરી આપું છું. હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કે જય, જવાન વંદે, જય સરદાર, જય ભીમ.
આજે એક ઐતિહાસિક દિવસ છે. આજે ગુજરાતની જનતા માટે એક સુવર્ણ દિવસ છે. ગુજરાતની જનતા છેલ્લા ત્રીસ વર્ષોથી જે દિવસની, જે ક્ષણની રાહ જોતી હતી, એ ક્ષણ આજે આવી ચૂકી છે. આજે ચૂંટણીનું પરિણામ આવી ચૂક્યું છે અને આ પરિણામમાં વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારની જનતાની જંગી બહુમતીથી જીત થઈ છે. આ જીત વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની જનતાની છે અને એ જીત બદલ હું જુના જુનાગઢ ગ્રામ્ય, ભેસાણ અને વિસાવદરના સૌ ખેડૂતો, ખેત મજૂરો, માલધારીઓ, પશુપાલકો, વેપારીઓ, દુકાનદારો, રત્ન કલાકારો અને આ પંથકના સૌ આમ જનતાનો બે હાથ જોડીને હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. દોસ્તો, આમ જોઈએ તો ચૂંટણીમાં ક્યારેય પણ કોઈ પાર્ટીના ઉમેદવારનો વિજય થાય ત્યારે માત્ર અને માત્ર ઉમેદવાર અને એના કાર્યકર્તાઓ જશ્ન મનાવતા હોય છે. ગુજરાતના ઇતિહાસની આ પહેલી એવી ચૂંટણી છે જેમાં પાર્ટીના કાર્યકર્તા તો ઠીક, આખું ગુજરાત જશ્ન મનાવે છે. દરેક નાનો માણસ, આમ જનતા બધા આનો જશ્ન મનાવે છે. એનો અર્થ એ થયો કે આ જીત ગુજરાતના કરોડો લોકોની આશા અને સપનાની જીત થઈ છે. આ જીત એ લોકોએ રાખેલા વિશ્વાસની જીત થઈ છે. મિત્રો, આ ચૂંટણીની અંદર અમારા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર માનનીય શ્રી અરવિંદ કેજરીવાલજીના નેતૃત્વમાં, અમારા આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ માનનીય ઈસુદાનભાઈ ગઢવી સાહેબના માર્ગદર્શનમાં, અમારી આમ આદમી પાર્ટીના ટીમના સૌ સેનાપતિઓ, એ ચાહે ચૈતરભાઈ હોય, હેમંતભાઈ ખવા હોય, પ્રવીણભાઈ રામ હોય, રાજુભાઈ કરપડા હોય, મનોજભાઈ સોરઠિયા હોય, રાકેશભાઈ હિરપરા હોય, કે કેટલા નામ લઉં તો પણ નામ બાકી રહી જાય, એ તમામ યોદ્ધાઓએ એક ટીમ બનીને જાણે કે પોતે જ અહીંના ઉમેદવાર હોય એવી રીતે માનનીય અરવિંદ કેજરીવાલજી અને ઈસુદાનભાઈ ગઢવીના નેતૃત્વમાં દિવસ રાત મહેનત કરી, દિવસ રાત મહેનત કરી, એ સૌ યોદ્ધાઓનો બે હાથ જોડી નતમસ્તક આભાર વ્યક્ત કરું છું. મિત્રો, આ લડાઈ એ એક તરફ સત્તા, એક તરફ પૈસા, એક તરફ દારૂ, એક તરફ ગુંડાઓ અને એક તરફ અહંકાર હતો, બીજી તરફ આમ જનતાની આશા અને વિશ્વાસ હતો. એક તરફ સત્તાની સત્તાનું અભિમાન, બીજી તરફ હું જે ગામડે ગામડે ગયો ત્યાં નાની નાની દીકરીઓ એના કુમળા હાથે લીધેલા દુખણાનો વિજય થયો છે. અમારી માયુએ મને આપેલા આશીર્વાદનો વિજય થયો છે. અમારા ખેડૂ માવતરે મારી માથા પર મૂકેલા હાથની મળેલા આશીર્વાદનો વિજય થયો છે. કારખાને કારખાને જઈ અને લોઢાની ભેગા જે પોતાની હીરા ઘસતા ઘસતા જાત ઘસે છે આ ગુજરાતને ઉપર લાવવા માટે, રત્ન કલાકારોના આત્મામાંથી નીકળેલા અવાજનો વિજય થયો છે. આ પંથકના અનેક ગરીબોએ મને પ્રેમ આપ્યો, આશીર્વાદ આપ્યો, આશ્વાસન આપ્યું, સંવેદના આપી, મત આપ્યો, એ બધાયનો વિજય થયો છે. દોસ્તો, આ જીત એ હું આ ગુજરાતની જનતાના, વિસાવદરની જનતાના ચરણોમાં નમસ્કાર કરીને વિનમ્ર ભાવે આ ચૂંટણીના સર્ટિફિકેટને હું સ્વીકારું છું. મિત્રો, મારી ગુજરાતભરના યુવાનોને એક લાગણી ભરી વિનંતી છે કે મારા વાલા યુવાનો, જાગો. ક્યાં સુધી આપણે ગુજરાતમાં ભાજપના ભય, ભૂખ, ભ્રષ્ટાચાર અને તાનાશાહીના શાસનની ગુલામી ભોગવી છે? દોસ્તો, આજે એક એક માણસને જાણે કે ગુલામ બનાવી રાખ્યો એટલી હદે ભાજપે તાનાશાહી કરી છે. ગામડે ગામડે ભાજપના માણસો ગુંડાઓ જેવું વર્તન કરી રહ્યા છે. હું ગુજરાતભરના યુવાનો પાસે હાથ લંબાવું છું કે હે યુવાનો, આગળ આવો, તમારો આત્મા જગાડો, તમારી અંદર પણ જે તાકાત ભગવાને મૂકી છે એને ઓળખો, આવો સાથે મળી અને ગુજરાતને પરિવર્તન લાવવાની, ગુજરાતને આ ભાજપની ચુંગાલમાંથી છોડાવવાની લડાઈ લડીએ.